નવસારીમાં લઘુ અખબારોના પત્રકારોને ચૂંટણી કવરેજનો પાસ નહીં આપવામાં આવતા સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારના પત્રકારો વિફર્યા. પત્રકારોએ ભેગા મળીને નવસારી જિલ્લા કલેક્ટરની પ્રેસ કોન્ફરન્સનો કર્યો બહિષ્કાર. નવસારી જિલ્લામાં સાપ્તાહિક અખબારના પત્રકારો દ્વારા લોકસભા ચૂંટણીના કવરેજ માટે પાસની માંગણી કરી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ અમે ગુજરાત પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ માન્ય શ્રી કલેક્ટર સાહેબને અમે એક આવેદનપત્ર આપેલ છે, જેમાં આગામી આ લોકશાહીના પર્વમાં લોકસભા 2024ના ચૂંટણીના કાર્યક્રમમાં પત્રકાર મિત્રોને માહિતી નિયામકમાંથી જે અને ઇલેક્શન કમિશનના માધ્યમથી જે અધિકારપત્ર યાની કે ઓળખ કાર્ડ આપે છે જે કવરેજ કરવા માટે, તેમાં દરેક સાપ્તાહિક, પાક્ષિક અખબારોએ ઓનલાઈન પોર્ટલમાં અરજી કરેલ, જેમાં કોઈ ચોક્કસ પ્રકારના પત્રકારોને અધિકારપત્ર આપવામાં આવેલ છે અને સાપ્તાહિક અને પાક્ષિક અખબારોના પત્રકારોને અધિકારપત્ર કવરેજ કરવા માટે આપેલ નથી. તે સંદર્ભમાં અમે માન્ય શ્રી કલેક્ટર સાહેબને અમારી એક રજૂઆત કરેલ છે કે અમે પણ પત્રકારની વ્યાખ્યામાં જ આવીએ છીએ, તો અમારી સાથે આવો બે પક્ષી વર્તન કેમ, શા માટે થઈ રહ્યું છે? તે સંદર્ભમાં અમે કલેક્ટરશ્રીને અમે અમારી રજૂઆત કરેલ છે કે આગામી સમયમાં, ભવિષ્યમાં આ જે ભેદભાવવાળી જે નીતિ છે એ નીતિ ન રાખવામાં આવે અને પત્રકાર એ પત્રકાર કહેવામાં જ આવે છે, તો અમારી સાથે આવું ન થાય ભવિષ્યમાં. તે સંદર્ભમાં અમે આજરોજ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે. ભરતભાઈ પ્રણામી.